નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક એવા ઓટો ડ્રાઈવરની સત્ય ઘટના સાંભળશું કે જેમણે માનવતાની મિસાલ કાયમ કરી હતી. મિત્રો, પંદર વર્ષ પહેલા એક ઓટો ડ્રાઈવરે પોતાનો જીવ જોખમમાં મૂકીને એક અનાથ બાળકને મોતના મોઢામાંથી બચાવ્યો હતો. મિત્રો, એ દિવસે આ ઓટો ડ્રાઈવરે એક બાળકનો જીવ નહોતો બચાવ્યો, પરંતુ એણે એક આઈપીએસ ઓફિસરને બચાવ્યો હતો. કેમ કે એ જ અનાથ બાળક પંદર વર્ષ બાદ આઈપીએસ ઓફિસર બની ગયો હતો. પરંતુ મિત્રો, જ્યારે આ અનાથ બાળક પોતાની અથાગ મહેનત અને પરિશ્રમથી એક આઈપીએસ ઓફિસર બનીને પોતાની સફળતાની ખુશી વહેંચવા માટે એ જ ઓટો ડ્રાઈવરના ઘરે પહોંચ્યો જેમણે એને મોતના મોઢામાંથી બચાવ્યો હતો, ત્યારે આ ઓટો ડ્રાઈવર પણ એને ઓળખી ન શક્યો. પરંતુ જ્યારે આ આઈપીએસ ઓફિસરે પોતાનો પરિચય આપ્યો ત્યારે આ ઓટો ડ્રાઈવરની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારબાદ આઈપીએસ ઓફિસરે ઓટો ડ્રાઈવર સાથે જે કર્યું એ સાંભળીને બધા જ લોકો હેરાન રહી ગયા. મિત્રો, આ આઈપીએસ ઓફિસરે આ ઓટો ડ્રાઈવર સાથે શું કર્યું હતું એ આખી કહાનીનું સત્ય જાણવા માટે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, મુંબઈ શહેરની તંગ ગલીઓમાં રહેવાવાળો રમેશ એક સાધારણ ઓટો ડ્રાઈવર હતો, પરંતુ એનું દિલ ખૂબ મોટું હતું. આખો દિવસ ઓટો રિક્ષા ચલાવીને પોતાની પત્ની અને પોતાનું ગુજરાન ચલાવવાવાળો રમેશ પોતાની કમાણીમાંથી એક હિસ્સો જરૂરિયાતમંદ લોકોની મદદ માટે બચાવતો હતો. રમેશ ખૂબ મહેનતુ અને દયાળુ હતો. એ હંમેશા જરૂરિયાતમંદ લોકોની મદદ કરતો રહેતો, પરંતુ એના જીવનમાં એક વાતની કમી હતી અને એ કમી એ હતી કે રમેશને હજુ સુધી કોઈ સંતાન નહોતું થયું. રમેશની જિંદગીનો એક જ મંત્ર હતો કે બીજાના દુઃખમાં મદદ કરવી, આ એનો સૌથી મોટો ધર્મ હતો. મિત્રો, પંદર વર્ષ પહેલા ચોમાસાની સિઝન હતી અને અનરાધાર વરસાદ પડી રહ્યો હતો. રાત્રિનો સમય હતો અને સડકો પર પાણી ભરાઈ ગયું હતું. આવા સમયે બધા જ લોકો પોતપોતાના ઘરમાં પુરાઈ ગયા હતા. ત્યારે રમેશે એક એવું કામ કર્યું જેનાથી એના જીવનને એક નવી દિશા મળી. મિત્રો, એ રાત્રે રમેશે એક અનાથ બાળકને રેલવે સ્ટેશન પાસે બેહોશ થયેલો, ઘાયલ અવસ્થામાં પડેલો જોયો. ત્યારે આ બાળકની હાલત જોઈને રમેશનું દિલ પીગળી ગયું, એટલે એણે તરત જ આ બાળકને પોતાની રિક્ષામાં બેસાડ્યો અને નજીકની હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધો. આવી રીતે તાત્કાલિક સારવાર કરાવીને રમેશે આ બાળકનો જીવ બચાવી લીધો.
હોસ્પિટલમાં સારવાર કરાવ્યા બાદ રમેશ આ બાળકને પોતાના ઘરે લઈ આવ્યો, પરંતુ રમેશની ખુદની પરિસ્થિતિ એટલી કમજોર હતી કે એ આ બાળકને હંમેશા પોતાની પાસે રાખી શકે એમ હતો નહીં. એટલે મજબૂરીમાં એને આ બાળકને એક અનાથ આશ્રમમાં મૂકવો પડ્યો. પરંતુ રમેશે વચન આપ્યું હતું કે હું હંમેશા આ બાળકની ભલાઈ માટે એની સાથે ઊભો રહીશ. હવે અનાથ આશ્રમમાં આ બાળકનું નામ આદિત્ય રાખવામાં આવ્યું. આદિત્ય બાળપણથી જ ગંભીર અને ખૂબ સમજદાર હતો. હવે આદિત્ય અનાથ આશ્રમમાં રહેવા લાગ્યો અને ત્યાં રહીને એમણે પોતાના જીવનને ખૂબ સારું બનાવવાનું સપનું જોયું અને રમેશને પોતાનો પ્રેરણા સ્ત્રોત માન્યો. હવે આદિત્યએ મનમાં ને મનમાં નક્કી કરી લીધું હતું કે હું રમેશની મદદ અને પ્રેરણાને વ્યર્થ નહીં જવા દઉં. બાળપણના આવા અનુભવે આદિત્યને એક એવો વ્યક્તિ બનાવી દીધો હતો કે એણે ન્યાય અને કર્તવ્યને પોતાના જીવનનો એક હિસ્સો બનાવી લીધો. અનાથ આશ્રમમાં આવ્યા બાદ આદિત્યના જીવનમાં ઘણી બધી મુશ્કેલી આવી, પરંતુ એમણે રમેશ પાસેથી મળેલી શીખને પોતાની તાકાત બનાવી લીધી. કેમ કે રમેશે એને પોતાના દીકરાની જેમ સમજાવ્યો હતો અને એવું કહ્યું હતું કે કદાચ જીવનમાં ગમે એટલી મુશ્કેલી આવે, પરંતુ હાર ક્યારેય ન માનવી. મહેનત અને ઈમાનદારી જ મનુષ્યને આગળ વધવામાં મદદગાર થાય છે. હવે આદિત્યએ રમેશની આવી બધી વાતોને અપનાવી લીધી હતી, એટલે શિક્ષણને પોતાનું પ્રાથમિકતા બનાવી લીધું. અનાથ આશ્રમમાં ખૂબ સીમિત સાધનો હોવા છતાં પણ આદિત્ય ભણવા ગણવામાં ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યો હતો. એ સ્કૂલમાં હંમેશા પ્રથમ નંબરે આવતો અને એના શિક્ષકો પણ આદિત્યને જોઈને પ્રભાવિત થઈ જતા. આદિત્યનું સપનું હતું કે મારે એક એવો માણસ બનવું છે કે હું બીજા લોકોનું જીવન સુધારી શકું. હવે આદિત્યના સપના સાકાર કરવામાં અનાથ આશ્રમના સંચાલકોએ પણ એનો ખૂબ સાથ આપ્યો. આ બાજુ રમેશ પોતાની પત્ની સાથે ખૂબ ગંભીર પરિસ્થિતિમાં પોતાનું ગુજરાન ચલાવી રહ્યો હતો. જો કે રમેશ પણ ખૂબ સામાન્ય જીવન જીવતો હતો અને રિક્ષા ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. છતાં પણ એ સમય સમય પર આદિત્ય માટે કપડાં, ચોપડા અને થોડા ઘણા પૈસા મોકલતો રહેતો અને આદિત્ય પણ જ્યારે રમેશને મળતો ત્યારે એના ચહેરા પર કૃતજ્ઞતાના ભાવ આવી જતા.
આદિત્ય દરેક વખતે રમેશને એવો વિશ્વાસ અપાવતો કે હું મહેનત કરીને એક દિવસ ખૂબ મોટો માણસ બનીશ. રમેશને પણ આદિત્ય ઉપર ખૂબ ભરોસો હતો અને એણે હંમેશા આદિત્યને પોતાના દીકરાની જેમ આશીર્વાદ આપ્યા હતા. આ બાજુ આદિત્ય ભણતરની સાથે સાથે પોતાનું ખૂબ સારું વ્યક્તિત્વ બનાવી રહ્યો હતો. હવે આદિત્યએ આઈપીએસ બનવાનું સપનું જોયું અને એ દિશામાં મહેનત કરવા લાગ્યો. આદિત્યએ સ્કૂલનું શિક્ષણ પૂરું કર્યા બાદ કોલેજમાં અભ્યાસ કરવાનું શરૂ કર્યું અને સાથે સાથે યુપીએસસીની તૈયારી કરવા લાગ્યો. આદિત્ય ખૂબ જ મહેનતુ છોકરો હતો. એ રાત દિવસ પરિશ્રમ કરી રહ્યો હતો. આ સમય દરમિયાન ઘણી વખત એને આર્થિક તંગીનો સામનો પણ કરવો પડ્યો, પરંતુ રમેશનો વિશ્વાસ અને એ પોતાના મનોબળના કારણે હાર ન માન્યો. આ બાજુ રમેશ, જે એક સાધારણ ઓટો ડ્રાઈવર હતો, એ પોતાના ખર્ચામાં કાપ મૂકીને થોડા ઘણા પૈસા બચાવીને આદિત્ય માટે મોકલતો રહેતો. હવે કોલેજમાં આદિત્યએ ન કેવળ અભ્યાસ કર્યો, પરંતુ અન્ય ગતિવિધિઓમાં પણ ખુદને સાબિત કર્યો. એમણે હંમેશા ખુદને સમાજની સમસ્યાઓનો હલ કરવા માટે તૈયાર રાખ્યો. એની એકમાત્ર પ્રેરણા રમેશની એ વાતો હતી કે જીવનમાં ખુદથી વધારે બીજા માટે કંઈક કરી છૂટવાની ભાવના હોવી જોઈએ, એ જ અસલી માનવતા છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આદિત્ય યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો. મિત્રો, આ રસ્તો ખૂબ જ કઠિન હતો, પરંતુ રમેશના આપેલા મૂલ્યો અને પોતાની મહેનતથી આદિત્ય દરેક પરીક્ષાઓ પાસ કરતો ગયો. દરેક સફળતાના સમયે આદિત્યના મનમાં રમેશ દ્વારા કહેલી એ વાતો યાદ આવી જતી અને રમેશની તસવીર ઉભરી આવતી. આદિત્ય હંમેશા એવું વિચારતો કે એક દિવસ હું કંઈક બની જઈશ ત્યારે રમેશને ગર્વ મહેસૂસ થશે અને હું રમેશ દ્વારા કરેલા ઉપકારનો બદલો ચૂકવી દઈશ. આદિત્યની આવી વિચારધારાએ જ એને દરેક મુશ્કેલીને પાર કરવાની તાકાત આપી હતી. હવે આદિત્યએ ઘણા વર્ષોની મહેનત અને દ્રઢ સંકલ્પ અને મનોબળના કારણે યુપીએસસીની પરીક્ષા પાસ કરી લીધી અને હવે એ ભારતીય પોલીસ સેવા એટલે કે આઈપીએસમાં સિલેક્ટ થઈ ગયો. આ એના જીવનનું સૌથી મોટું સપનું હતું અને આજે એનું સપનું સાકાર થઈ ગયું હતું. પરંતુ આવા ખુશીના સમયે પણ એની આંખોમાં કેવળ એક જ ચહેરો ઉભરી રહ્યો હતો, જે ચહેરો રમેશનો હતો.
આદિત્ય વિચારી રહ્યો હતો કે કેવી રીતે એક સાધારણ ઓટો ડ્રાઈવરે મને બાળપણમાં મરવાથી બચાવ્યો હતો અને પોતાની પાસે સીમિત સાધનો હોવા છતાં પણ એણે મને જીવન જીવવાનો એક સારો રસ્તો બતાવ્યો. હવે આદિત્યએ પોતાની ટ્રેનિંગ પૂરી કરી લીધી હતી અને એને પહેલી વાર એક એસપી તરીકે પોતાનું પદ સંભાળવાનું હતું. ત્યારે એણે નક્કી કર્યું કે હું મારું પદ ગ્રહણ કરું એના પહેલા રમેશને મળવા જઈશ. એ વિચારી રહ્યો હતો કે હું રમેશને મળ્યો નથી એને પંદર વર્ષ થઈ ગયા છે અને અત્યારે કોણ જાણે રમેશ કેવી હાલતમાં રહેતો હશે. એ જાણતો હતો કે રમેશનું જીવન ખૂબ સંઘર્ષભર્યું હતું, પરંતુ એમણે હંમેશા આદિત્ય કંઈક બની શકે એવું સપનું જોયું હતું. હવે આદિત્યએ રમેશના ઘરે જવાનો નિર્ણય કર્યો. આ એક નાનો એવો મોહલ્લો હતો જ્યાં રમેશ પોતાની પત્ની સાથે ખૂબ સાધારણ જીવન જીવી રહ્યો હતો અને જ્યારે આદિત્ય ત્યાં પહોંચ્યો ત્યારે એને એના જૂના દિવસો યાદ આવવા લાગ્યા. એ દરેક ડગલે ભાવુક થઈ રહ્યો હતો, કારણ કે હવે એ ફક્ત આદિત્ય નહીં પરંતુ એક એસપી ઓફિસર હતો અને આજે એ પોતાની વર્દી પહેરીને રમેશને મળવા જઈ રહ્યો હતો. જ્યારે આદિત્ય રમેશના ઘર સામે પહોંચ્યો ત્યારે જ એના પગ થંભી ગયા. વર્દીમાં હોવા છતાં પણ એનું દિલ ખૂબ તેજીથી ધડકી રહ્યું હતું. એને એવો ડર લાગી રહ્યો હતો કે શું રમેશ મને ઓળખી શકશે કે નહીં. આખરે આદિત્યએ રમેશના ઘરનો દરવાજો ખખડાવ્યો એટલે થોડી વાર બાદ રમેશે દરવાજો ખોલ્યો. હવે ઉંમરની અસર રમેશના ચહેરા પર ચોખ્ખી દેખાઈ રહી હતી, પરંતુ એની આંખોમાં હજુ પણ એ જ દયાના ભાવ જોવા મળી રહ્યા હતા. આદિત્યને જોઈને રમેશ ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે કદાચ કોઈ પોલીસકર્મી કોઈ કામ માટે આવ્યા હશે. ત્યારે આદિત્યએ ખૂબ શાંત સ્વરમાં એવું કહ્યું કે શું હું અંદર આવી શકું છું? ત્યારે રમેશે ખૂબ વિનમ્રતાથી એને બેસવાનું કહ્યું અને આદિત્ય રમેશને ખૂબ ધ્યાનપૂર્વક જોવા લાગ્યો અને એના ઘરમાં નજર કરી તો દિવાલો પર તિરાડો પડી ગયેલી હતી અને ખૂબ જૂનું ઘર હતું, પરંતુ રમેશની મુસ્કાન હજુ પણ એટલી જ સાચી અને સરળ હતી. ત્યારે જ રમેશ પાણીનો ગ્લાસ ભરીને આવ્યો અને પૂછવા લાગ્યો કે સાહેબ, તમે અહીંયા શા માટે આવ્યા છો? આવું સાંભળીને આદિત્યની આંખોમાં આંસુ આવી ગયા અને એ પોતાના આંસુ છુપાવવાની કોશિશ કરીને કહેવા લાગ્યો કે અંકલ, શું તમે મને નથી ઓળખતા?
ત્યારે રમેશ થોડો હેરાન રહી ગયો અને ધ્યાનથી આદિત્ય તરફ જોવા લાગ્યો અને થોડી વાર બાદ એના ચહેરા પર આશ્ચર્યનો ભાવ ઉભરી આવ્યો અને એમણે ધીરે ધીરે એવું પૂછ્યું કે બેટા, શું તું આદિત્ય છો? આવું સાંભળીને આદિત્યની આંખોમાંથી આંસુઓની ધાર થવા લાગી અને તરત જ ઊભો થઈને રમેશના પગમાં પડીને કહેવા લાગ્યો કે હા અંકલ, હું એ જ આદિત્ય છું જેને તમે મરવાથી બચાવ્યો હતો અને એક નવું જીવન આપ્યું હતું. આદિત્યની આવી વાત સાંભળીને રમેશની આંખોમાં પણ આંસુ આવી ગયા અને એમણે આદિત્યને ગળે લગાવી લીધો. એ સમયે એવું લાગી રહ્યું હતું જાણે કે સમય થંભી ગયો હોય. થોડી વાર બાદ આદિત્યએ રમેશને ખુરશી પર બેસાડ્યો અને રમેશના જીવન વિશે જાણવાની કોશિશ કરવા લાગ્યો. આદિત્યએ જોયું કે રમેશની તબિયત ખરાબ હતી અને એના હાથ ધ્રુજી રહ્યા હતા, એટલે એ પૂછવા લાગ્યો કે અંકલ, તમે એકલા કેમ છો? તમારા પત્ની ક્યાં છે? આવું સાંભળતા જ રમેશની આંખોમાંથી આંસુઓની ધાર થવા લાગી અને થોડી વાર બાદ કહેવા લાગ્યો કે બેટા, મારા જીવનમાં કોઈ પરિવાર નથી રહ્યો. થોડા વર્ષો પહેલા મારી પત્નીનું બીમારીના કારણે અવસાન થઈ ગયું છે અને અત્યારે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું મારો ઈલાજ કરાવી શકું અને મારી તબિયત ખરાબ રહેવાના કારણે મને ઓટો ચલાવવામાં પણ ખૂબ મુશ્કેલી થઈ રહી છે. આવું સાંભળીને આદિત્યને પણ ખૂબ દુઃખ થયું અને એ વિચારવા લાગ્યો કે જે માણસે મને મોતના મોઢામાંથી બચાવીને એક નવું જીવન આપ્યું એ ખુદ આટલી મુશ્કેલી ભર્યું જીવન જીવી રહ્યો છે. ત્યારબાદ આદિત્યએ રમેશના સંઘર્ષોને મહેસૂસ કર્યા અને એના પ્રત્યે પોતાનું કર્તવ્ય સમજ્યું અને રમેશનો હાથ પકડીને કહેવા લાગ્યો કે અંકલ, હવે આ બધું પૂરું થઈ ગયું છે અને આજથી તમે મારા પિતા જેવા છો. આજથી તમારા બધા જ દુઃખ મારા દુઃખ છે. તમે મને એક નવું જીવન આપ્યું હતું, હવે હું તમને એક નવું જીવન આપીશ. રમેશને આવું સાંભળીને વિશ્વાસ નહોતો થઈ રહ્યો, એટલે એમણે એવું કહ્યું કે બેટા, હું મારા માટે કંઈ નથી માગી રહ્યો. બેટા, તું આટલો લાયક બની ગયો એ જ મારા માટે સૌથી મોટી ખુશી છે. ત્યારે આદિત્ય હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આજે તમારો દીકરો એક એસપી નહીં પરંતુ એક દીકરો બનીને આવ્યો છે અને એક દીકરાની ફરજ હોય છે કે એ એના પિતાજીનું ધ્યાન રાખે.
આવું સાંભળીને રમેશ ભાવુક થઈ ગયો. આદિત્યના શબ્દોમાં સચ્ચાઈ અને આદરની ભાવના જોઈને રમેશના ચહેરા પર ઘણા વર્ષો બાદ એક સુકૂનભરી મુસ્કાન આવી ગઈ. ત્યારબાદ એ જ સમયે આદિત્યએ એક મોટી હોસ્પિટલમાં રમેશનું ચેકઅપ કરાવવાની વ્યવસ્થા કરી અને એ રમેશને પોતાની સાથે લઈ ગયો. ત્યારબાદ ડોક્ટરોએ એનો ઈલાજ કર્યો. આદિત્યએ ડોક્ટરોને કહ્યું હતું કે આ મારા પિતાજી છે અને એના માટે જે કંઈ પણ કરવું પડે એ કરો, પરંતુ એ બિલકુલ સાજા થઈ જવા જોઈએ. હવે હોસ્પિટલના સ્ટાફને જ્યારે ખબર પડી કે રમેશ એ જ વ્યક્તિ છે જેમણે એક અનાથ બાળકનો જીવ બચાવ્યો હતો, ત્યારે બધા જ લોકોએ રમેશ પ્રત્યે સન્માન પ્રગટ કર્યું. થોડા સમય સુધી ઈલાજ ચાલ્યો અને રમેશ હવે બિલકુલ સ્વસ્થ થઈ ગયો હતો. અને હોસ્પિટલેથી આવ્યા બાદ આદિત્યએ રમેશને પોતાની સાથે રહેવાનું કહ્યું અને એવું કહ્યું કે હવે તમે એકલા નહીં રહો, તમે મારા ઘરે આવો, જ્યાં તમને આખો પરિવાર મળશે. પરંતુ રમેશે થોડો સંકોચ કરીને એવું કહ્યું કે બેટા, હું તારા ઉપર બોજ બનીને રહેવા નથી માગતો અને હવે તો મને આવું જીવન જીવવાની આદત પડી ગઈ છે. ત્યારે આદિત્યએ રમેશના પગ પકડીને કહ્યું કે અંકલ, તમે મારા માટે ભગવાન છો. કદાચ તમે એ દિવસે મારો જીવ ન બચાવ્યો હોત તો આજે હું અહીંયા ન હોત. આ તો મારું સૌભાગ્ય કહેવાય કે હું તમારી સાથે રહીને સમય વિતાવી શકું છું. આદિત્યની આવી વાતો સાંભળીને રમેશની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. આજે એમણે પહેલી વાર ખુદને નિસહાય મહેસૂસ કરવાના બદલે ખુશકિસ્મત માન્યો હતો અને આખરે રમેશે આદિત્ય સાથે જવાનો નિર્ણય કર્યો. રસ્તામાં આદિત્યએ રમેશને આશ્વાસન આપ્યું કે હું તમારા માટે એક નવી શરૂઆત કરીશ. મિત્રો, આદિત્યએ રમેશને ન ફક્ત સન્માનિત જીવન આપ્યું, પરંતુ એમણે રમેશને સમાજમાં એક મિસાલ બનાવી દીધો અને આદિત્યએ રમેશની કહાની લોકો સાથે શેર કરીને એને એક સાર્વજનિક મંચ ઉપર સન્માનિત કર્યો, જેથી કરીને લોકો એ સમજી શકે કે બીજા લોકોની મદદ કરવી એ માણસનો સૌથી મોટો ધર્મ છે. એ દિવસે રમેશે કહ્યું કે મેં તને બચાવીને એક દીકરો નહીં, પરંતુ મારા જીવનનો સૌથી મોટો સહારો મેળવ્યો હતો. ત્યારે આદિત્યએ જવાબ આપ્યો કે તમે મારો જીવ બચાવ્યો અને મેં તમારા રૂપમાં ભગવાનનો આશીર્વાદ મેળવ્યો. આવી રીતે બંનેના જીવનમાં એક નવી આશા પ્રગટ થઈ અને આદિત્ય રમેશની ખૂબ સેવા ચાકરી કરવા લાગ્યો. રમેશ પણ આદિત્ય સાથે રહીને ખૂબ ખુશ હતો અને એ હંમેશા આદિત્યને આશીર્વાદ આપતો અને એવું કહેતો કે બેટા, જીવનમાં ક્યારેય પણ કોઈ પણ નિસહાય વ્યક્તિ તને જોવા મળે તો એની મદદ જરૂર કરજે અને એના આશીર્વાદ લેજે.
નિસહાય અને જરૂરિયાતમંદ લોકોની મદદનું ફળ ભગવાન જરૂર આપે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.